હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાની છે આથેલી હળદર. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આથેલી હળદર બનાવવા માટે આપણે લીધી છે હળદર અને સાથે જ લીધા છે લીંબુ. તો હવે હળદર આપણે લીધી છે બે પ્રકારની, એક amba Haldar અને એક lili Haldar. તો પહેલાં બધી હળદરને આપણે ધોઈ લીધી છે અને આ રીતના હવે બધી હળદરની છાલ ઉતારી લેશું. તો હવે આપણે બધી જ છાલ ઉતારી લીધી છે અને હવે એક બાઉલમાં પાણી લઈને આ હળદરને ધોઈ લેવાની છે અને પછી એક બાઉલમાં કાઢી લેવાની છે. તો બધી હળદર આપણે બાઉલમાં કાઢી લીધી છે અને હવે એક ચોખ્ખા પાણીનું બાઉલ લેવાનો છે અને એની અંદર આપણે જે હળદર લીધી હતી એની સ્લાઇસ કરવાની છે. જો તમારે ગોળ સ્લાઇસ કરવી હોય તો તમે એવી રીતના પણ કરી શકો અને જો એવી ના કરવી હોય તો આ રીતના પણ તમે કરી શકો. તો બધી હળદર હવે કટ થઈ ગઈ છે અને આ પાણીને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો એકવાર પાણી કાઢી લીધા પછી આપણે ફરીથી એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. અને હવે આ હળદરને આપણે એક વાસણમાં કાઢી લેશું.
તો હળદરને હવે આપણે કાઢી લીધી છે અને આપણે અહીંયા લઈ લીધું છે મીઠું અને બે લીંબુનો રસ. હવે આ લીંબુના રસને આપણે નાખી દેવાનું છે હળદરમાં અને પછી નાખવાનું છે આપણે મીઠું. તો લીંબુનો રસ અને મીઠું નાખ્યા પછી આપણે હળદરને સારી રીતના મિક્સ કરી લેવાની છે. અને હવે આપણે લેવાની છે કાચની બરણી. જો તમારી પાસે કાચની બરણી ના હોય તો પ્લાસ્ટિકની બરણી પણ લઈ શકો. અને હવે આપણે એક લીંબુના આવી રીતના પીસ કરી લીધા છે અને એને નાખી દીધા છે આપણે હળદરમાં. અને હવે આ હળદરને આપણે સારી રીતના મિક્સ કરી લેશું. અને હવે આ હળદરને આપણે નાખવાની છે કાચની બરણીમાં. તો આ રીતના હવે બધી જ હળદરને આપણે બરણીમાં નાખી દઈશું અને એનું જે લીંબુ અને મીઠુંનું પાણી હતું એને પણ બરણીમાં નાખી દઈશું અને ચમચીથી આ રીતના મિક્સ કરી લેવું. તો હવે આપણે નાખી દેવાનું છે આની અંદર પાણી. તો જ્યાં સુધી હળદર ડૂબે ત્યાં સુધી આપણે બરણીમાં પાણી નાખી દેવાનું છે. અને હવે એની અંદર નાખવાનું છે આપણે થોડુંક મીઠું અને થોડોક એવો લીંબુનો રસ. અને હવે ઢાંકણને બંધ કરી દેવાનું છે. અને પછી આ રીતના એને મિક્સ કરી લેવાનું છે. શિયાળામાં આ આથેલી હળદર ખાવાથી આપણા શરીરને ઘણો ફાયદો થાય છે, જેથી આપણે આ હળદર ખાવી જોઈએ. અને આપણી હળદરની રેસીપી તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને તમે કેવી રીતના બનાવો છો એ પણ કોમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. મળીએ નવી બીજી રેસીપી સાથે. Thank you so much for watching.